ગુજરાતમાં શતાયુ મતદારો માટે પોસ્ટલ બેલેટથી મતદાન શરૂ થયું છે ને ત્યારે અરવલ્લીમાં માલપુરમાં પંચ્યાસી વર્ષના વૃદ્ધાએ મતદાન કર્યું. ચૂંટણી પંચની ટીમે વયોવૃદ્ધ મતદારોના ઘરે ઘરે ફરી મતદાન કરાવ્યું છે. વયોવૃદ્ધ લીલાવતીબેન ઉપાધ્યાયે મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીના પર્વમાં ભાગ લીધો. બીઆરટીએસના ડ્રાઈવરની બેદરકારી સામે આવી છે. ચાલુ બસમાં મોબાઈલ મેચ માણતો વિડીયો વાયરલ થયો છે. ડ્રાઈવરની બેદરકારીથી મુસાફરો પર જોખમ વધ્યું છે. તો અમદાવાદ બીઆરટીએસ ડ્રાઈવરની બેદરકારી સામે આવી છે. એક વિડીયો સામે આવ્યો છે જેમાં તે મોબાઈલમાં મેચ જોઈ રહ્યો છે, તો જેના કારણે મુસાફરોના જીવ તે ખતરામાં મૂકી રહ્યો છે. આ વિડીયો સામે આવ્યો છે. તો ચાલુ ડ્રાઇવિંગે તે મોબાઈલમાં મેચ જોતો હોય તેવો વિડીયો સામે આવ્યો છે, જેના કારણે અને ચાલુ આપ જોઈ શકો છો કે બીઆરટીએસ બસ ડ્રાઈવર ડ્રાઇવિંગ કરી રહ્યો છે, બસ ચલાવી રહ્યો છે, બસમાં મુસાફરો પણ છે અને એમાંથી જ કદાચ કોઈ મુસાફરે આ વિડીયો કેમેરામાં કેદ કર્યો હોઈ શકે છે. અને તેમાં જોવા મળી રહ્યું છે કે એક હાથે સ્ટીયરિંગ છે અને બીજા હાથમાં મોબાઈલ છે અને મોબાઈલમાં મેચ ચાલી રહી છે. હવે આપ સમજી શકો છો કે આ કેટલી ખતરનાક બાબત હોઈ શકે છે. ભૂપેન્દ્ર પટેલે તેલંગાણાના કરીમનગરમાં ભાજપ ઉમેદવારનો પ્રચાર કર્યો છે. સીએમ કરીમનગર પહોંચ્યા અને ભાજપના પ્રચાર રથમાં સવાર થઈ મોટી જનમેદનીને સંબોધી. આ પહેલા સીએમએ તેલંગાણાના કરીમનગરમાં ભવ્ય રોડ શો પણ યોજ્યો અને જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા.
आज अपने संजय भाई को आशीर्वाद देने के लिए आए हैं। सभी को आप सारे तेलंगाना के जवानों को कह दीजिए कि हमको सभी की सभी सीटें कमल को देनी है। और नरेंद्र
સુરતથી સમાચાર, કુંભાણી વિવાદને લઈને આ મોટા સમાચાર છે. કુંભાણીના સાક્ષીઓનો મોટો દાવો છે કે અમારી હાજરીમાં જ ટેકેદારોએ સહી કરી હતી. સાક્ષીઓએ કલેક્ટર સામે સોગંદનામું રજૂ કર્યું. કોંગ્રેસ કાર્યકર્તાઓએ એફએસએલ તપાસની માંગ કરી છે. કારણ
સુરત લોકસભા બેઠક ઉપર કોંગ્રેસનો હાઈ વોલ્ટેજ ડ્રામા હજુ પણ યથાવત છે, કારણ કે કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીના ટેકેદારો ફૂટી ગયા હતા.
તારીખે જે અમને આપવામાં આવેલી નોટિસ વીસ તારીખે સમગ્ર ઘટનાક્રમ બન્યો. વીસ તારીખે જે ઘટનાક્રમ બન્યો એની અંદર એકવીસ તારીખે સવારે નવ વાગે આ ચાર વ્યક્તિએ એફિડેવિટ રજૂ કર્યું કે જે ચારેય સાક્ષી છે તે અમારી સામે સાઈન કરી છે, તો અમારી એફિડેવિટને ધ્યાને નહીં રાખવામાં આવી, એમની એફિડેવિટ ધ્યાને રાખી અને ચૂંટણી પંચ દ્વારા ફોર્મ રદ કરી દેવામાં આવ્યું.
એફિડેટ કરી પોતાની સહીના હોવાનું કીધું હતું અને ફોર્મ રદ થતા ભાજપના ઉમેદવાર બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. જોકે આ સમયે જ્યારે ટેકેદારો પોતાનું એફિડેટ રજૂ કરી પોતાની સહી નથી તેવું કહી રહ્યા છે, ત્યારે હવે સહી જે સમયે ટેકેદારોએ કરેલી તે સમયે એના સાક્ષીઓ પાછળથી સામે આવ્યા છે અને પોતાના ખુલાસા આપી રહ્યા છે.
તો હવે ચૂંટણી પંચ સામે પણ સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે સૌથી પહેલા જ્યારે આ લોકો એફિડેવિટ આપવામાં આવે છે સમય મર્યાદાની અંદર, તો ચૂંટણી પંચ એને સાઈન છે એફએસએલમાં મોકલી છે, એફએસએલમાં મોકલવામાં નથી.
આપણી સાથે સાક્ષીઓ છે, આપણે સીધા વાત કરીએ. આપનું નામ, શું કહેશો આખા ઘટનાને લઈને?
ત્યાર મારું નામ ડીસી વેકરિયા, બરોબર.
પછી જે લોકો એવું કહે છે કે અમારી સહીઓ ખોટી છે, તો એ લોકો પણ કોર્ટમાં નથી જતા, નિલેશ કુંભાણી પણ કોર્ટમાં નથી જતો અને ચૂંટણી પંચ પોતે પણ આની ઉપર કઈ કાર્યવાહી નથી કરતી.
હું કોંગ્રેસનો કાર્યકર છું અને અમે નેક્સ્ટ દિવસે અમારે જે રેલી કરવાની હતી ને ફોર્મ ભરવા જવાની પેલી હતી, તો એ કાર્યક્રમમાં અમે ત્યાં ઉત્સાહિતથી બધા કામ કરતા હતા અને અમારી નજર સામે આવ્યું કે અહીંયા ફોર્મ ભરે છે, એટલે અમે એ લોકો બી ઉત્સાહિતથી ભરતા હતા, એટલે અમારી નજર સામે એ લોકોને અમે જોયેલા હતા અને અમે બી ત્યાં ગયેલા હતા કે ફોર્મ ભરવાની પ્રોસેસ કઈ રીતની હોય છે, એટલે અમે બી ઉત્સાહિત હતા અને એ બધા કુશળથી જ ભરતા હતા અને અમારી નજર સામે જ એ લોકોના ફોર્મ ભરાણાને સાઇન કરેલી છે.
હું તો એમ કહું છું કે ચૂંટણી પંચે આ લોકોની સહી છે એને એફએસએલમાં મોકલવી જોઈએ, એ લોકોનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ. અને નિલેશ કુંભાણીની ઓફિસે સહી થઈ તો ત્યાં સીસીટીવી કેમેરા લાગેલા છે, એમનું ફૂટેજ પણ મંગાવવું જોઈએ. એને બદલે ભારતીય જનતા પાર્ટીને સત્તાધારીના દબાણમાં આવી ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે. નિલેશ કુંભાણી હોય, એમના ટેકેદારો હોય, ડમી ઉમેદવાર હોય, ચૂંટણી પંચ હોય, ભારતીય જનતા પાર્ટી હોય, સમગ્ર મેળા પીપળાની અંદર જે સાડા ઓગણીસ લાખ મતદારો સુરત લોકસભાના છે, એમને લોકશાહીનો આ ગલું ઘોટવામાં આવ્યું છે, એમને લોકશાહીની હત્યા થઈ છે મળી અને એ નિલેશ કુંભારે ભારતીય જનતા પાર્ટીને લોકશાહી ખતમ કરવાનું કામ કરી રહી છે.
બે દિવસ હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલ્યો, કલેક્ટર ઓફિસ આટલું તામઝામ હતું, તે સમયે કેમ તમે મીડિયા સમક્ષ આવીને આ વાત નથી કરી? અને હવે ફોર્મ રદ થઈ ગયા પછી ભાજપનો ઉમેદવાર બિનહરીફ ચૂંટાઈ આવ્યા પછી ચોથા પાંચમા દિવસે આ વાત કરી રહ્યા છો.
એની શરૂઆત સુરતથી કરી છે.
ચોથા પાંચમા દિવસે નહીં, અમે નેક્સ્ટ દિવસે જ અમે કહી દીધેલું હતું.
તો અમે તો એવું કહીએ છીએ કે હજી પણ ચૂંટણી પંચ જો આમાં ક્યાંય પણ ઇન્વોલ્વ ન હોય તો અમે એવું કહીએ છીએ કે ત્રણ વાત ઉપર એ લોકો આગળ, અમારું માનવું એમ છે કે પહેલા તો આ સહી જે છે એને જવી જોઈએ એફએસએલમાં, એમનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ અને નિલેશ કુંભાણીની ઓફિસે સીસીટીવી ફૂટેજ છે એમની પણ તપાસ થવી જોઈએ.
આ જે લોકોએ એમ કીધું કે અમે આ સાઇન કરેલી નથી, એટલે અમારી કાને સાંભળેલી વાતો અમે તરત ચોંકી ગયા અને અમે પછી ચર્ચા કરીને કીધું, એટલે અમે નેક્સ્ટ દિવસે તો અમે એફિડેટ કરાવી અને તરત રજૂ કરી દીધી, પણ અમારી એફિડેટ જે હતી એ એક્સેપ્ટ કરી નથી.
તમામ નિલેશ કુંભાણીના સમર્થકો સાથે નિલેશ કુંભાણી બે દિવસ સુરત કલેક્ટર ઓફિસ હતા, તે સમયે તમે ક્યાં હતા?
બે દિવસ કલેક્ટર ઓફિસ ક્યાં હતા? અમારી અમે તો ત્યારે એની જોડે જ હતા ને, અને સૌ સાથીઓ એની સાથે જ હતા.
બિલકુલ. અન્ય મિત્ર છે, આપણે એમની જોડે વાત કરીશું, દિનેશ સાવલિયા. દિનેશભાઈ, ફોર્મ ભરાયું, તમે બધા જોડે હતા, ઠેકેદારો એમ કીધું કે આ સહી અમારી નથી. આ સમગ્ર મામલો કલેક્ટર કચેરીએ પહોંચ્યો છે, ચૂંટણી પંચ સામે બે દિવસ હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલ્યો, તો તે સમયે કોઈ પણ વ્યક્તિ આમ આવીને સામે બોલ્યું નથી કે ભાઈ આ સહી જે જે ઠેકેદારો કરી અમે જોઈ છે, એવું કેમ તે સમયે નહીં હવે આ મુદ્દો આવ્યો?
હવે આ મુદ્દો નથી આવ્યો. વીસ તારીખે સમગ્ર ઘટનાક્રમ બન્યો ફોર્મ ચકાસણી સમયે અને એમના ટેકેદારો ત્યાં ગયા કે અમારી આમાં સહી બોગસ છે, અમારી સહી નથી, એવો જાણે એને આક્ષેપ કર્યો. આક્ષેપ નહીં પણ એમણે એફિડેવિટ આપ્યું, બરાબર છે. એફિડેવિટ આપ્યા પછી અમને સમય આપવામાં આવ્યો એકવીસ તારીખ સવારે અગિયાર વાગ્યા સુધીમાં. એકવીસ તારીખે સવારે અમારો ઉમેદવાર ત્યાં પહોંચે એમની પહેલા આ ચારેય લોકોએ નવ વાગે હું પોતે લઈને ગયો હતો અને એફિડેવિટ અમે રજૂ કર્યા કે ભાઈ આ લોકોની જે સાઇન છે એ ચારેય લોકો સામે કરવામાં આવી છે. એટલે એવું નથી કે આ પાછળથી કરવામાં આવ્યું છે, ચૂંટણી પંચ પાસેથી પણ તમે માહિતી લઈ શકો છો. સેમ દિવસે અમને જે સમય મર્યાદા આપવામાં આવી હતી અને ઉમેદવાર તો દસ વાગે ત્યાં આવ્યા અને ઉમેદવારની સાથે જ હતા. એના એનું જ્યારે હિયરિંગ ચાલતું હતું ઉમેદવારનું, અમારા લીગલ સેલના એડવોકેટો હતા, એને એમણે આ એફિડેવિટ રજૂ કરેલી, પણ અમારી એફિડેવિટ માન્ય નહીં રાખી અને એમની એફિડેવિટ માન્ય રાખી એકતરફી ચુકાદો આપવામાં આવ્યો. જ્યારે અમારી એફિડેવિટ ત્યાં પડી આ લોકોની, એ ચૂંટણી પંચની સમય મર્યાદામાં હતી, એની બહાર નહોતી. એટલે સૌથી પહેલા ચૂંટણી પંચ સામે એટલા માટે આંગળી ચિંધાઈ રહી છે કે ચૂંટણી પંચે એમની સહીઓ હતી અને એફએસએલમાં મોકલવી જોઈએ. નિલેશ કુંભાણીની ઓફિસે આ ફોર્મ ભરાણા ત્યારે અમે સાક્ષી હતા, એવું એફિડેવિટ આ લોકો આપતા હોય તો નિલેશ કુંભાણીની ઓફિસે પણ કેમેરા લાગેલા હતા, તો એમને સીસીટીવી ફૂટેજ પણ મંગાવવું જોઈએ, પણ એ નહીં મંગાવી અને ચૂંટણી પંચે એકતરફી નિર્ણય આપી દીધો. એટલે ચૂંટણી પંચ પણ ક્યાંક ને ક્યાંક આમાં સામેલ છે. હજી પણ ચૂંટણી પંચ મોડું નથી થઈ ગયું, કારણ કે નિલેશ કુંભાણી જે કેસ કરવાની વાત કરતા હતા, ફરિયાદ કરવાની વાત એ પણ ફરિયાદ નથી કરતા, એ પણ મળતા નથી. એમના ટેકેદારો જો એવું કહેતા હોય કે નિલેશ કુંભાણીએ ફ્રોડ કર્યું તો એ કેમ કોર્ટમાં નથી જતા નિલેશ કુંભાણીની વિરુદ્ધમાં? નથી નથી ચૂંટણી પંચ કામ કરી રહ્યું કે નથી નિલેશ કુંભાણી કામ કરી રહ્યો, નથી એમના ટેકેદાર, તો સમગ્ર મિલીભગતથી આ સુરત શહેરના જે મતદારો છે એમને મતદારથી વંચિત રાખવાનું કામ કર્યું હોય તો અમે તો ત્યાં સુધી કહીએ છીએ કે હવે તો ચૂંટણી પંચ પણ શંકાના દાયરામાં આવી રહ્યું છે. એવું નથી કે અમને સમય મર્યાદાની બહાર આ
આ વાતમાં હું રોકવા માંગીશ, કારણ કે આ બે બે દિવસ વીસ ને એકવીસ તારીખનો ઘટનાક્રમ જે છે, બરોબર, મીડિયા ત્યાં હાજર છે, મીડિયા એકે એક વસ્તુને હાઇલાઇટ કરતી હતી. જો ચૂંટણી પંચે આ તમારા જે આ લોકો એફિલિએટ કરીને આ લોકોની વાત ના સાંભળી તો આ લોકોને મીડિયા સમક્ષ તે સમય લવાય ને કે ભાઈ આ લોકો સહી જે ઠેકેદારોએ કરી છે, જોનારા સાક્ષીઓ છે, તો એમનું એફિડેવિટ બી ચૂંટણી પંચ માન્ય નથી રાખતું, એ વાત તે સમયે મીડિયા સામે કેમ રજૂ કરવામાં આવી?
એ એટલા સમયે મીડિયા સામે રજૂ કરવામાં ન આવી કે અમારું જે લીગલ સેલ છે એમનું કેવું હતું કે ભાઈ નિલેશ કુંભાણી હાઈકોર્ટ જઈ રહ્યા છે અને આ એફિડેવિટ આપણે હાઈકોર્ટમાં રજૂ કરી અને આપણે ચૂંટણી પંચ ઉપર દબાણ લાવી ત્યાંથી હાઈકોર્ટથી, કે કારણ કે આપણે સાચા છે ખોટા નથી, એટલા માટે આ સમગ્ર જે વાત છે એ દિવસે ઉજાગર કરવામાં નહીં. પણ નિલેશ કુંભાણી છેક સુધી એવું કહે છે એક વાગ્યા સુધી કે ભાઈ હું અમદાવાદ પીસીસી પર જાઉં છું, અમદાવાદ પીસીસી પર જાઉં છું, કોર્ટમાં જાઉં છું. આજે પણ એમની
હવે શું લાગે હવે શું લાગે છે, ઠેકેદારોએ ગદ્દારી કરી છે કે નિલેશ કુંભાણીએ?
હવે અમે તો આના પરથી એવું થાય છે કે ઠેકેદારોએ કરી છે, નિલેશ કુંભાણીએ કરી છે. સૌથી પહેલા તો અમને એવું લાગતું હતું, કારણ કે આ લોકોની સામે સહી કરી હતી, શરૂઆતની એવી થઈ હતી કે અમને એવું લાગતું હતું કે ઠેકેદારોએ કરી, પણ નિલેશ કુંભાણી એમના વિરુદ્ધ કેમ કોર્ટમાં નથી જતા? એ તો નિલેશ કુંભાણીનો અધિકાર છે. અને બીજું, ઠેકેદારો પણ નિલેશ કુંભાણીની વિરુદ્ધમાં કોર્ટમાં નથી જતા કે અમારી ખોટી સાઇન કરી છે. નથી ચૂંટણી પંચ આની ઉપર કોઈ કાર્યવાહી કરતું.
બિલકુલ દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે સુરત લોકસભા બેઠકમાં કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારે જે પ્રકારે પોતાનું ફોર્મ રિજેક્ટ થયા બાદ જે હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યું છે તેમાં એક પછી એક વળાંક આવી રહ્યા છે. કોણ કોના પર ફરિયાદ કરશે અને કોણ કોની સાથે ગદ્દારી કરી તે નક્કી કરવું અત્યારે મુશ્કેલ બન્યું છે. ત્યારે જોવાનું એ રહેશે કે ગુમ થયેલા નિલેશ કુંભાણી સામે આવ્યા બાદ જ સમગ્ર દ્રશ્ય છે કે પિક્ચર છે તે ક્લિયર થશે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News eighteen Gujarati, Surat.
સુરતના કોંગ્રેસના એક સમયના ઉમેદવાર અને હાલ ગાયબ નિલેશ કુંભાણી અંગે સૌથી મોટા સમાચાર. ખુદ કુંભાણીના પત્નીએ નિલેશ કુંભાણીનું લોકેશન બતાવ્યું છે. કુંભાણીના પત્ની ચાર દિવસ બાદ તેમના નિવાસસ્થાને પહોંચ્યા. કુંભાણીના પત્નીનો મોટો દાવો છે કે કુંભાણી પરિવાર સાથે સંપર્કમાં જ છે. ફોર્મ રદ થાય તો લોકો સાથે નહીં, પરિવાર સાથે સંપર્કમાં. કોંગ્રેસ કાર્યકરો પર કુંભાણીના પત્નીનો મોટો આક્ષેપ છે. કેટલાક કાર્યકરો કુંભાણીને બદનામ કરવાનું કામ કરે છે. ભાજપમાં જોડાવાની વાત પર બોલ્યા છે કુંભાણીના પત્ની કે લોકો તો ગમે તેવું બોલે છે. શું નિલેશે પોતે કહ્યું છે કે તેઓ ભાજપમાં જોડાય છે? ગાયબ નિલેશ કુંભાણી અમદાવાદમાં છે. ફોર્મ રદ થતા કાર્યવાહીમાં છે તેવો દાવો પણ કર્યો છે કુંભાણીના પત્નીએ. કાર્યકરોની હેરાનગતિ થતા કુંભાણીના પત્નીએ પોતાના ઘરમાં પોલીસ બોલાવી. હાલમાં કુંભાણીના ઘર બહાર પોલીસ પણ તહેનાત છે.